અત્યારે મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અમદાવાદથી. વાલીઓ માટે આ ચિંતાજનક સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વાલીઓ માટે સૌથી ચિંતાજનક સમાચાર, મંગળવારથી સ્કૂલ વાહનો ન ચલાવવાનો એસોસિએશનનો આ નિર્ણય. ટ્રાફિક પોલીસ અને આરટીઓ વિભાગની કાર્યવાહીના વિરોધમાં નિર્ણય લેવામાં આવ્યો. પાસિંગની પ્રક્રિયા ઝડપી ન બનાવતા એસોસિએશન હવે હડતાલ પર ઉતરી છે. તો વાલીઓ માટે આ ચિંતાજનક સમાચાર છે. જે નવું શૈક્ષણિક સત્ર શરૂ થયો છે તેમાં હવે મંગળવારથી સ્કૂલ વાહનો ન ચલાવવાનો એસોસિએશનનો નિર્ણય કરવામાં આવ્યો છે. ટ્રાફિક પોલીસ અને આરટીઓ વિભાગની કાર્યવાહીના વિરોધમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. પાસિંગની પ્રક્રિયા ઝડપી ન બનાવતા એસોસિએશન હડતાલ પર ઉતરી છે. એસોસિએશન હવે
અમે અત્યારે હાલ અમારી આજની મિટિંગનો એજન્ડા એવો હતો કે અમારા વાહનો કામકાજથી દૂર રહેશે, સ્કૂલ વર્ધીના કામકાજથી દૂર રહેશે. જ્યાં સુધી અમને કાયદેસરની પરવાનગી નહીં મળે ત્યાં સુધી અમારું કામગીરી આગળ ચાલશે નહીં. અને વાહન વ્યવહાર મંત્રી અને વાહન વ્યવહાર કમિશનર તમામને અમે રજૂઆતો કરી કરીને થાકી ગયા છે. છેલ્લે અમે ઈમેલ ગૃહમંત્રીને કર્યો છે, સીએમ સાહેબને કરેલો છે. તો મારી ખાસ એ રજૂઆત છે કે અમને મંગળવારે અર્જન્ટમાં બોલાવે. બાળકોની સુરક્ષા એ મેઇન વસ્તુ છે. બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને અમને અર્જન્ટમાં બોલાવીને અમારા અમારું નિરાકરણ લાવે, જેથી કરીને બાળકો બી સચવાઈ જાય અને અમારા લોકોની રોજગારી બી સચવાઈ જાય અને અમે કાયદેસરના વાહનો કરાવી શકીએ.
ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવાયો છે. પાસિંગની પ્રક્રિયા ઝડપી ન બનાવતા એસોસિએશન હડતાલ પર ઉતરશે. ટ્રાફિક પોલીસ અને આરટીઓ વિભાગની કાર્યવાહીના વિરોધમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. મંગળવારથી સ્કૂલ વાહનો ન ચલાવવાનો એસોસિએશનનો આ મહત્વપૂર્ણ નિર્ણય. તો વાલીઓ માટે આ સૌથી ચિંતાજનક સમાચાર છે. ટ્રાફિક પોલીસ અને આરટીઓ વિભાગની કાર્યવાહીના વિરોધમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. બાળકોની સુરક્ષાના હિતમાં રાખીને આ નિર્ણય લેવાયો છે. વાલીઓ માટે આ અત્યાર સુધીના સૌથી ચિંતાજનક સમાચાર છે. આવતા અઠવાડિયામાં મંગળવારથી સ્કૂલ વાહનો ન ચલાવવાનો એસોસિએશનનો નિર્ણય છે. પાસિંગની પ્રક્રિયા જે છે તે ઝડપી ન બનાવાતા એસોસિએશન હડતાલ પર ઉતરશે. ટ્રાફિક પોલીસ અને આરટીઓ વિભાગની કાર્યવાહીના વિરોધમાં આ નિર્ણય લેવાયો છે. તો અમારી સાથે એક વાલી ગિરીશ સોની જે છે તે પણ ફોનલાઈન પર જોડાયા છે. સર, આ જે પ્રક્રિયા છે તેને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
બેન, એમાં એવું છે કે જે રિક્ષા ચાલકો વિરોધ કરી રહ્યા છે ખોટો છે, કેમ કે આરટીઓને આ બાબતે મંજૂરી આપી છે, પણ ક્યાંક ને ક્યાંક રિક્ષા ચાલકો જ ખોટા છે કે બાળકોને દબાઈ દબાઈ ઠૂસીને રિક્ષામાં અને વાનમાં ભરવામાં આવે છે. એટલે સરકાર જો આ રીતે સ્ટ્રીક એક્શન ન લે અને આ રીતનું પગલાં ન લેવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આપણે રાજકોટ જેવો કાંડ ફરીથી બની.
જી
એટલે ભલે લેટ થાય, રિક્ષા ચાલકો હડતાલ કરે, પણ મારું એવું માનવું છે કે આનો પ્રોપર આરટીઓ અને રિક્ષાઓને ચેકિંગ કરી અને એક સિસ્ટમેટિક વેમાં બાળકોને લઈ જવામાં આવે તો ક્યાંક કોઈ ઘટના બંધ આગળ જઈને બની ન શકે.
જી જી ગિરીશભાઈ, તો તમે શું તમને કઈ કેવી પ્રકારની મુશ્કેલી આમાં સર્જાઈ શકે છે જો આ યથાવત રહેશે? જો કારણ કે સ્કૂલ વાન જે છે, સ્કૂલ રિક્ષા ચાલક જો આવી રીતે હડતાલ પર રહેશે તો કયા પ્રકારની તમને મુશ્કેલીઓ સર્જાઈ શકે છે?
મુશ્કેલીઓ તો દેખીતી રીતે આપણને દેખાઈ જ રહી છે કે જે આપણે વાલીઓને લેવા મૂકવા માટે જવું પડશે, બાળકોને છૂટશે ત્યારે એમને ટાઈમિંગના જે પણ ઇસ્યુઝ થવાના છે. પણ એના એ એ સમસ્યાને સામે આપણે જે આ રાજકોટ જેવી સમસ્યા થઈ છે કે તક્ષશિલા જેવા કાંડ થયા છે, જે બેદરકારીના કારણે થયા છે, કોઈ બાળકનો ભોગ લેવાય એ ક્યારેય ચાલી જ ન શકે.
જી
એના કરતા ભલે આપણે તકલીફ પડે એ ચાલે, પણ આ વસ્તુને સહી ન લેવાય.
જી ગિરીશભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો મંગળવારથી સ્કૂલ વાહનો ન ચલાવવાનો એસોસિએશનનો આ નિર્ણય છે. ટ્રાફિક પોલીસ અને આરટીઓ વિભાગની કાર્યવાહીના વિરોધમાં નિર્ણય લેવામાં આવ્યો છે.